જે એક બધા ભારતીય નાગરિકોની નિર્મમ હત્યા થઈ, એ ખૂબ જ શોકની વાત છે આપણા માટે, કે આપણા દેશ માટે પણ આ એક બહુ મોટો ઘાત છે. તો જે આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે, એમની આત્માની શાંતિ માટે આપણે સૌ આજે એકત્રિત થયા છીએ. એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે મૌન પાળી અને આપણા ઈષ્ટનું 5 મિનિટ માટે પ્રાર્થના કરશું કે એમની આત્માને શાંતિ આપે અને એમના પરિવારને એટલી સહનશક્તિ આપે કે આ આઘાતને સહન કરી. તો સૌ આપણે આપણા ઈષ્ટને પ્રાર્થના કરીશું આના માટે.